જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જશો એવી આશા કરીએ અમે. ને સવાર સવારમાં આવી ગયા આપણી ગૌશાળામાં. કાયમ સવારમાંથી જ આવી જો કે ઉઠીને સીધા અહીંયા આયલા આવી. તો અત્યારે આપણી ગાયો દોવાઈ ગયું છે અને વાસીંદુ બાકી છે અને આપણે હજી ગોરલ ખાય છે. એને હમણાં દોઈ છે ને ખાય છે ને રામ સકરું મારે છે અને દેવા દુર્ગા ઉમિયાત ખૂણામાં લાગે. અને આ આપણું ગવું જમું પણ ખાણ ખાઈ લીધું છે અને એને હવે આ બધીને આપણે અત્યારે નાખવાની છે મકાઈ. મકાઈ ઉપાડી આવું, પછી બધા ખાહે અને હું કરી વાંસીદા. તો ને આપણે ઓરવણું પણ ચાલુ કરી દીધું છે ને હજી નથી કર્યું, હવે કરવાના છે. આપણું ખેતર તૈયાર કરી લીધું છે અને થોડુંક બાકી છે આપણે ગુંદરીવાળું ને મકાઈવાળું, ઓલું ઓરવણું ચાલુ થઈ જાય તો આપણે તૈયાર કરી લઉં. તો આપણે પૂરા વારવાનું ને એ પણ હારવાનું ને એ પણ મલક બધું કામ છે. આજે આપણે ગયા હતા દ્વારકા અને દ્વારકાથી ફાઇનલ આપણે ઘરે આવતા રહ્યા છે અને આપણે ઘરે આવતા રહ્યા 1 વાગે. તો અત્યારના વાગે 4:15. આપણે ગાયોને ખીલા વારી સાફ સફાઈ કરી અને ગાયોને મકાઈ નાખી દીધી હતી અને ગાયો બધું ખાય છે. ને અત્યારે મારે ક્યાં જવાનું છે? પૂરા વાર્તાની તો જો કે આપણે આવડતા નથી, પણ શીખી જાહું ને એ પણ આપણે મલક બધું મસ્ત મજાનું કામ છે. એ પણ કામ કરી અને આપણે છે ને એ પણ ઓરવી દેવું. ને પાણી તો ઘણું છે, જમીન ટૂંકી પડે એટલે જીસે એ તો ઓરવી જાય. પછી વળી ક્યારેક ક્યારેક આવે શું કે આને મુરલીધરની દયાથી જમીન પણ લઈ લેવા હે તો એના આશીર્વાદ બાકી તા. તો આવું ને આવું પાણી બન્યું રહ્યા આપણી જમીનમાં ને આપણે આવીને આવી મોહમું રહ્યા લીધા રાખીએ અને આગળ વધ્યા રાખીએ અને બીજું તો શું, અને જે થાય એ કામ કરવાનું. એક મસ્ત મજાનો આહિર સમાજ માટે એક મેસેજ નીકળ્યો છે અને જરૂર બધા વાંચજો એ મેસેજ. તો મારે તો કેમ પુગાડવો, બહુ મોટો બધો લેખ છે, એટલે તમને જ્યાં જ્યાં મળે ત્યાં વાંચતા રહેજો અને થોડુંક એમાં ધ્યાન દેજો. મને તો એ બહુ મેસેજ ગમ્યું છે કે આ સાચું છે થોડુંક. આપણે જે આ બધું પૈસા ના તે અમીર માટે જે લૂંટાવીએ ને એ ન લૂંટાવવા જોઈએ. આપણે આપણા માટે આપણું ધ્યાન રાખવાનું ને આપણા માટે જ કરવાનું. અને જ્યાં આપણે દાન પુણ્ય કરવું ને તો આપણે ખબર છે ક્યાં કરવું. ઘણા છે ને અમીર લોક માટે વધારે દાન પુણ્ય કરી નાખે. એ તો અમે અમીર છે, એસીવાળી ગાડી લઈને આ તેને બંગલા લઈને ફરે જ છે, એનો શું જરૂર છે પૈસાની? એ મજાના સોફા માથે બેસીને પૈસા લઈ જાય અને આપણે દિન રાત મહેનત કરી, તોડામણી કરી, હેઢે હરીએ આ તે ઉઠી ત્યાંથી હંજો હંજ હુવાનું આપણે પણ વેરું ના આવે. આ ખેડૂ માટે છે.
ખેડૂત દિન રાત મહેનત કરે. અત્યારે હું જોઉં ને કોઈ શાંતિથી સૂતું નથી. એકને ખાતર ભરવું, એકને ઓરવણું ચાલુ કરવું, એકને મોટરું લઈને જવાનું, એકને ઓલું કામ કરવાનું, એકને હેઠા હરિયા ચોખા કરવાના, આ તે તઈ એક પાણીનું આપણે ઓરવણું ચાલુ થાય. એટલે જે ઘણા લોકો છે ને આપણે પૈસા વેસ્ટી નાખીને વેસ્ટવા ના જોઈએ. આજે મને ખબર પડી કે આપણે ખેડૂને કેટલા માણસ લૂંટી જાય, શું કરે છે એ આપણે ખુદ ખબર નથી. દિન રાત મહેનત કરે અને આપણે જીરીક વારમાં રહ્યો રહ્યો બોલાવ જાય. આ ન કરવું જોઈએ. તો એક મસ્ત મજાનો મેસેજ નીકળ્યો આહિર સમાજ માટે, જરૂર વાંચજો. અને હું તો એમ કહું કે એમાં થોડુંક ધ્યાન દઈને જોજો, વિચારજો કે આપણે શું કરવું જોઈએ. આપણે આપણા બાળકો માટે કરવું જોઈએ અને આપણા બાળકોનું આપણે ધ્યાન રાખવું જોઈએ અને આપણા બાળકોને આપણે સારા સંસ્કાર દેવા જોઈએ. અમારા બાળકો તો જો કે એવા સંસ્કારને લીએ એવા ના હોય, પણ હજી નાના છે એટલે આપણે પણ દેવાની જરૂર કોશિશ કરશું. તો હાલો, આપણે પછી કામ છે ઘણા અને વાતો કરવામાં અટાણમાં જે સફાઈ દેવામાં સડી ગઈ, પાછું દેતા આવડતી નથી ને દેવા જાઉં એ વાંધો આવે. તો હાલો, લાઈટ વહી ગઈ છે ને અત્યારે, કયું ને વહી ગઈ ને. તો જો આપણે ઉઠી ગયા છે, અત્યારના વાગી ગયા 3:45 અને 3:45 વાગે આપણે ઉઠી ગયા છે. સરસ મજાનો ચા બનાવવો છે અને આપણી ગાયો બધું બેઠ્યું છે અને કંઈક ઊભ્યું છે, બે જ ઊભ્યું. આપણી ગૌરી અને જમના બે ઊભા છે. તો હાલો હું તમને બતાવી દઉં આપણી જમો. જમો આવે ને દાંત કળીણિયા થાય, જમવાને દેખીને દાંત કળીણિયા થાય. તો આપણે ગયું તો રોતી જ હોય, રોઈ રોઈને આખું હાફ હોજાવી મૂકે. તો આપણી દુર્ગા આપણી મસ્ત મજાની ઊભી થઈ ગઈ ને આપણે દુર્ગા આગળ જઈએ, દુર્ગા કેવી લાડકુડીની થાય. દુર્ગા, હું આવું હો. હાલો આપણે દુર્ગા આગળ જઈએ. તો રામ ને હા સફાઈમાં બેઠા હોય કે આપણે કઈ ચોખાણે, રામ ચોખાઈમાં બેઠો છે કે ભીહાને મને પસંદ નથી. હમણાં મોટો થઈ જાય રામ. તો આપણી દુર્ગા, દુર્ગા આકડી દેવો ને બધા આવીએ ને જેવી વાડામાં આવી ને આકડી બહાર કાઢવાના છે. શું કહેતી હતી માં? હું જો આવ્યા દેવા. દેવા, તું આવ્યો બાપ? હે હા, આગળ એને દુર્ગા એને લગભગ તો મુંડી માર દે. કોણ આડ્યું શેઠાણીને? એમ કે શેઠાણી ભારી એક મુંડી ભેગા ને શું કહેવાય, એક મુંડી ભેગા બાર. હવે આવે જે મેન મુદ્દો છે ને એ હવે આવે, ઊભા થયા આરામથી. રામલો અહીંથી બકી વરવાનું કરે, રેવા દે ને ખહુર. તો આપણે મસ્ત મજાની ઉમા ઊભી થઈ ગઈ છે ને, ઉમાનું તો આપણે ખાસ ધ્યાન રાખવાનું છે.
તો જો આગળ દુર્ગા પાછી હું આવીને અહીં આવીને આવતી રહે. હું માં કઈ 2 મિનિટ સેટી ના જાય, આમથી આમ ને આમથી આમ આવ્યા જ રાખે. હું જીમણી જાણીએ ભેગી થઈ જાઉં, હું આ વહી જાય. દુર્ગા હજી ઓલીને ખબર નથી ઉમિયાને તો કામ રોકાઈ ગઈ, દેવા પાસે રોકાઈ ગઈ. આવી આવી જ ખરી. દુર્ગા ન થાવું. દુગુ આલે આલે હાલ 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 હાલ, કેમ યાર રહી ગઈ? હાલ હું અહીં વાઈટ જો. અરે ક્યાં રહી ગઈ તું માં? એ હું અહીં વાઈટ જોતી ખબર નથી બેટા. ટંપુડી છે ટંપુડી. તો આપણે ઓરવણું ચાલુ છે ને અત્યારે લાઇટ વહી ગઈ છે ને આપણે ઓરવવાનું ચાલુ છે. ત્યાં પણ હું તમને બતાવવા હમણાં લઈ જાય. બધા બન્યા રહેજો વિડીયોમાં. હમણાં બધાને ત્યાં પણ આપણે જાહું અને અહીંયા તમને બતાવીશ આપણે કેવું પાણી જાય ને કેમ ઓરવણું ચાલુ કર્યું ને કેટલું ઓરવાણું ને કેટલું પાણી ગયું ને કેટલી વાર લાઇટ રહી ને કેવી રીતે પાણી જાય, આડું જાય, ઊભું જાય, સામા જાય. તમને જોવું તો ખબર પડે. પાણી જાય તો કે પાણી જાય એમ નહીં, અહીંયા જઈને જોવું પડે, કામ કરવું પડે. કાં દેવા? અમારા દેવાના ભૂકો ખાવો જોઈએ ને. દેવાભાઈ આપણે માંડવી થાહે હે દેવાભાઈ? દેવાભાઈ પૂછી લે. દેવાભાઈ આપણે કેટલી માંડવી થાય? 1000 મણ માંડવી થાય? ઈ કે દવા વીગડીમાં તો 1000 મણ માંડવી કરવી તમારે એમ કે. ભૂકો થાય? ભૂકો ભૂકો થાય? અમારે હુના જેવો ભૂકો થઈ જાય ને તો દેવો કે મારે પછી હું શું ખાય? તું ભૂકો ખાય તો હું શું ખાય? લાડકો હોય ને, જો અમારે છે ને વાડામાં લાડકો હોય ને તો આ દેવો બધે જ લાડકો. અને હું ગમે ત્યાં જાઉં ને મારા સબસ્ક્રાઈબર કે આ તે કે ગમે કોઈ પણ ભૂટકે ને કોઈ ફેમિલીમાંથી, યુટ્યુબ ફેમિલીમાંથી કોઈ ભૂટકે ને તો ભાવ કોના પૂછે ખબર? દેવાના. તમારે દેવા શું કરે? અમારે દેવા ને અમારે દેવા જવા રહ્યો, જોઈ લ્યો બધા. તો મસ્ત મજાનું આપણે ગૌમૂત્ર દીધું.
આપણે બહુ ના પી શકીએ, સારું હોય. અમારે હે ને આ બધી વાસળીઓ છે ને, બધી વાસળીઓના બધીના અલગ અલગ ટેસ્ટ, એક હરખું ટેસ્ટ વાળું ગૌમૂત્રના બધેના અલગ અલગ ટેસ્ટ આવે છે. મને કયોનો કયો ટેસ્ટ છે. બાકી આપણે દુર્ગાનો બેસ્ટ, કેમ કે એનું પાણી કેવું નારિયેળ પાણી જેવું. બોલો, બધા ગૌમૂત્ર છે ને અલગ અલગ ટેસ્ટના, પણ દુર્ગાનું કંઈક અલગ જ લેવલનું પાણી છે. તો મેં કીધું આ કેમ હોય, એટલે દુર્ગા હે ને દુર્ગા હે. તો બને રહેજો વિડીયોમાં. મસ્ત મજાનો આપણે ચા બનાવવો છે, ચા પી અને પછી નીકળી જવાનું છે આપણે જોવા. ઓરવણું હાલે ને. તો આ આપણી વાડી તૈયાર કરેલી વાડી છે આપણી, અને ખાતર બાતર ભરી અને તૈયાર કરી લીધું ને આપણે જો આ ઓરવણું પણ ચાલુ કરી દીધું ને આ રસ્તો છે અમારો, આમ તો હાઈવે જેવો જ છે, મેઇન રસ્તો કહેવાય. અને આ આપણા લેનના કટકાના આ રીતના પાથરી દીધા છે કંઈક એવી રીતના. અને લાઇટ પણ આટલા લોચા કરે ને વાત જ ના પૂછું, લાઇટ જ ન રહીએ. માંડ માંડ પાણી ચાલુ કર્યું, બધું કર્યું, થોડુંક પાણી પીધું તો તો લાઇટ વહી ગઈ. અને આપણે જો વાં પણ એક રાખ્યું છે, શું કહેવાય, વાક્યું મોઢું, તે મોઢું અહીંયા રાખ્યું છે, તો અહીંયાથી પણ પાણી આવી શકે. બે બે મોટરના પાણી આપણે જાય, એક ત્યાંથી આવે, એ ઓલી વાવેથી આવે, અમારે બીજી વાવ છે ને ત્યાંથી, અને એક અહીં નજીકની માર્ગને કાંઠે વાવ છે, અહીંયાથી પણ પાણી આવે છે. અને આપણે કંઈક ઓરવણું ચાલુ કર્યું અને કટલું પીધું એ આપણે હમણાં જઈને અહીંયા જોઈએ. તો આપણે વાત કરતા હતા ઓરવણાની, તો આ ઓરવણાનું ચાલુ કર્યું એ આપણે જોઈ શકીએ. તમે બધા જોવો, આપણે કેટલું પીધું, આપણું હેમર પાણી જાય. મારે નાને વાંધા ક્યાં પડે ખબર? હું એમ કહું ઓલું નીક્યું લઈને પાર્યું બાંધો ને એમ કે હેમર પાણી જવા દેવું, તો આપણું હેમર પાણી જવા દીધું બે મોટરનું, ને અત્યારે આટલું પીધું છે. અને લાઇટ લોચા કરે, લાઇટ નથી નકર તો ઘણું બધું પી જાય. તો આપણા ટાબરિયા મસ્ત મજાનો ચા દેવા ગયા હતા. કેમણા ગયા હતા?
વાડીએ.
વાડીએ શું કરવા?
ચા દેવા.
ત્યાં શું કામ હાલે?
ત્યાં પાણી પાવા.
પાણી પાવાનું. કિને પાણી પાવ?
હે?
કિને પાણી પાવ? ખેતરને પાણી પાવ.
હા.
બેસ્ટ. હવે કહેવાનું ઓરવણું ચાલુ છે ખેતરમાં. શું કહેવાનું? બોલું કેદી નિશાળ ખુલે? 11 તારીખે. તો આપણા છોકરા નાના નાના છે એ પણ ચા દેવા જતા હોય મમ્મી પપ્પાને. તો આપણા જો બાળકો હજી તો 3 વાગ્યામાં વયા જાય ચા પાણી દેવા એના મમ્મી પપ્પાને. તો ખેડૂતના વ્યા એક ખેડૂત પાસેથી શીખી શકે. ને આપણે ઓલે શું કહેવાય, સિટીવાળા લોકોને કહેતી એકચ્યુઅલી તડકો આય નહીં, આય my God, એસી કહાં છે? એસી એસી જ છે હવે ઘર ભેગી ના થાવની. તો આ અમારે મસ્ત મજાની જો એસી એટલો પવન આવે. તો હવે આપણે પાછા ઘર કોમ જઈએ અને આપણા ઘરના કામ ઘણા છે અને પછી વળી પાછા બન્યા રહેજો વિડીયામાં.
તો જો વાડીનું કામ કરતા કરતા થાકી તા ના જાય, આપણે ઉનાળાની સિઝન હાલે ને તી ગામમાં ગયા તા ને તો ઈ કે હાલો લીંબુ સોડા હમણાં થઈ રહ્યો. અમે તો આમ તો ઘરમાં જ રાખી લીંબુ સોડા. તો આજે આપણે લીંબુ લઈ આવ્યા, તો આપણા ફ્રીજમાં લીંબુ સોડા હતી, તો કામ કરતા કરતા લીંબુ સોડા પીવાની આવી, તો કે હાલો પી લઈ. લીંબુમાં નટાણ જતા કઈ રસ નથી, રૂછડા જ છે નકરા જોતા એને હાલે રહ વિનાના લીંબુ ક્યાં ટીપું ના પડે. આમ રૂછડા બહુ છે લીંબુમાં, તો લીંબુમાં છેતરાયણા. હવે સોડા તા કેવી બને રામ જાણે. તમારે કોઈને પીવી હોય તો આવી જાઓ, લીંબુ સોડા પીવી હોય આવી જાય. હમણાં જોજે ઉભરા. તો હાલો લીંબુ સોડા પીવા. તો જો આપણે હમણાં લીંબુ સોડા ખતમ કરી અને પછી સીધા આપણે ગૌશાળામાં આવી ગયા. ગૌશાળામાં આપણે આવી ગયા અને આપણે વાહિંદા કરવાના છે. તો વાસીદાના ઢગલા પડ્યા છે, આપણે ઉપાડી નાખીએ. અને પછી હમણાં જો લાઇટ આવી ગઈ આપણી, તો લાઇટ આવી ગઈ તો મોટરું બે પણ ચાલુ છે. જો અહીંયા જાય તો પાછો વિડીયો બનાવીશ, નહીં જાઉં તો પછી થયું. તો હાલો મસ્ત મજાના વાહિંદા કરી દે. અને આપણી ગાયોને છે ને લાડકવાયુને છે ને થોડોક ભૂકો નાખવો છે. હમણાં મકાઈ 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 ખાઈ ખાઈને કંટાળી ગયું હોય. મને એમ હતું કે મકાઈ ખાય ને એટલે ઢીલા પોદરા કરશે, પણ પોદરામાં જ બહુ વાંધો ના આવ્યો. જો કઠોર કરે, મસ્ત મજાના પોદરા કઠોર કરે છે. પણ એમ કે બાકી જો બે ટક ખાલી ભેહુંને મકાઈ ખવડાવી હોય ને તો વાતું પૂરી. એટલે ગાયોમાં હે ને એટલી શક્તિ હોય, એનો પોદરો ઢીલો ઘડીકમાંથી ન કરે અને ભેહું છે ને પરબારું શેરણ કરી નાખે. ગાયોને એટલું ના, અમારે ઉમિયાની તકલીફ છે, અમારે ઉમિયા જરીક ઢીલો કરે. હા, જોઈ રહ્યો હવે ઉમિયાનો, પણ આટલો બધો ખાસ નહીં કે હાથમાં નહીં આવે એવો નહીં, આમાં સારો કરે. આપણી ગોરલનો, ગોરલ અમારે ઘણી ઘણી પોદરી જ કર્યા રાખી. ગૌરી કે તું મને લાડ કર.
હાલે ગૌરી છે ને, જ્યાં જાવી લાડ કરીને કે જજો હમણાં હશે. હાલ ગયું આવી લાડ કર્યું બહુ. હમણાં કાન સફાઈ કરવાના છે, નવડાવવાની છે, પણ ઓરવણું એકવાર પૂરું થઈ જાય ને તો પછી કામ કરવાનું છે. ગાયોને એક દી બધે નવરાવાની છે, એમના કાન સફાઈ કરવાના છે. કાન તો જો કે હું નવરી હોઉં ત્યારે કરતી જ હોઉં, પણ તો એ હમણાં 3-4 દિવસ થયા નથી કર્યા કે ના નવરી થાવ ને એટલે બે ના બે જો જમના ઉપર તો નામ લખવું હોય ને જ મ ના તો લખાઈ જાય એવું છે. હા, રજતા જો સ્વીટી મારે એનું કાંઠો ઉડ્યા રાખે, મેરો દાંત થઈ જાય. હા નહીં. તો જો આપણે ઓરવણું ચાલુ કરવાની વાત કરતા હતા તે જ્યાં મસ્ત મજાનું પાણી આપણું હાલી રહ્યું છે. તો જો આ પાણી જાય છે આપણું સાહો સાહમાં, અને આપણે છે ને આમ જોઈએ ને તો બે મોટરું ચાલુ કર્યું. આ એક ખાલું પી ગયું આપણું આની કોમનું મોટું, અને બીજું આમ થોડુંક આવી રીતના કંઈક સેટિંગ કર્યું ને આ ધોરીએ ધોરીએ સાહો સાહ પાણી વયું જાય છે. એટલે આ મુખલું પાણી મૂકી દીધું ને આવી રીતના કંઈક લાઈન પાથરી છે ને આમ એક આ બાજુથી મોટર આવે છે, આમનું પાણી આવે છે આમનું, અને પછી બીજું આની કમથી આવે. આવી રીતના બે લાઈનો ભેગી કરીને આ લાઈનમાં જો હોલ પાડ્યા છે, તો કેવા તમે જો કેટલા મસ્ત હોલ પાડ્યા છે. પછી હોલમાં પાણી જાય એટલે બધું એકારે ના જાય ને આપણે જમીનમાં ખાડા ને પડે ને એ ન પડે. તો હાલો ગાઈસ, આપણી યુટ્યુબ ફેમિલી શું કરે, આવી જાઓ આપણી દ્રાક્ષ ખાવાની. મસ્ત મજાની પાકી ગઈ છે ને, પછી એમ ન કહેતા કે અમને ન ખવડાવી. જો તો મસ્ત મજાની પાકી ગઈ છે આપણી દ્રાક્ષ. બધી લીંબુ લગભગ તો પાકી ગઈ. એકારે આપણા છોકરા હશે ને તો મને એમ થાય ખતમ થઈ જાય, એને બિસાડાને કોઈ વસ્તુનો લાવો જ ના મળે કોઈ સિઝનનો. તમારી દ્રાક્ષ ખાય છે, ખાઈ લીધી. આમાં ઘરની હોય ને કોઈને ભાવે નહીં. અને આપણે મસ્ત મજાનું આપણે અહીં મોધે બેઠું છે દ્રાક્ષ. મધ છે ને રોજ દ્રાક્ષ ખાવા જાય છે. આ મધ બેઠું ને એટલા કરોડ રૂપિયા આપણે થઈ જાય, એટલે બસ પેઢીની પેઢી તરી જાય ને પછી કોક કહેતું હોય ને મધ બેહે તો પૈસા થાય, હે? એવું કેવત છે ને? સાચી હે? એવું મેં સાંભળ્યું એટલે મેં કીધું, નકર પૈસા તો કે એનું નસીબમાં હોય તો થાય. તો આપણે મધની માખી બેઠી હોય એટલે કરોડ રૂપિયા થઈ જાય. અને પછી પૈસા ને પૈસો ધંધો કરાય, સારા ધંધામાં વપરાય એટલે બસ દાન પુણ્ય થાય, ઘરમાં વાપરીને એન્જોય કરીએ. એટલે આપણે મસ્ત મજાનું મધ બેઠું છે અને દ્રાક્ષ પણ મસ્ત મજાની બધી જો પાકી ગયું લીંબુ હવે લગભગ તો. અને રોજ બધા ખાવા આવે. તમારે આપણે યુટ્યુબ ફેમિલીમાંથી કોઈને ખાવી હોય તો આવી જવાની. પૂરી ખતમ. તો આ વિડીયોને આજે આપણે એન્ડ કરીએ અને કાલે નવા બ્લોગમાં પાછા મળશું. પોતપોતાનું ધ્યાન રાખીએ અને જય દ્વારકાધીશ. અને આપણે ગાયોને દોવાનો છે, એવા મલક કામ છે, એટલે હે ને અત્યારે આજનો કંઈક દિવસ અમારો આવો રહ્યો છે. અમારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ જરૂર કરજો. તો પોતપોતાનું ધ્યાન રાખીએ. અમારો વિડીયો કોણ તો જોહે પછી ધ્યાન નહીં રાખો તો. તો હાલો, કાલે પાછા બ્લોગમાં પાછા મળશું. જય દ્વારકાધીશ.